ભાવનગર જિલ્લા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટ surat રીત શ્રી સરદાર પટેલ ગૌરવ સમિતિ surat દ્વારા આયોજિત જો વાત્સલ્ય પ્રતિનિધિ અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવશે. સુરતમાં વસતા પાટીદાર સમાજ દ્વારા શ્રી સરદાર પટેલ ગૌરવ સમિતિ સુરતના આયોજન હેઠળ પ્રજા વાત્સલ્ય પ્રતિનિધિ અભિવાદન સમારોહ યોજવામાં આવી રહ્યો છે. આ ભવ્ય સમારોહમાં માનનીય કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં તાજેતરમાં gujarat રાજ્યના સરકારમાં નવી નિયુક્ત પામેલા માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને માનનીય આરોગ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને surat શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીનું પાટીદાર સમાજ તરફથી હાર્દિક અભિનંદન તથા સન્માન કરવામાં આવશે. આ પ્રસંગે સમાજના વિવિધ ક્ષેત્રે કાર્યરત સંસ્થાઓ જેવી કે શૈક્ષણિક સંસ્થાઓ, મેડિકલ એસોસિએશન, ઔદ્યોગિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, બિલ્ડર્સ એસોસિએશન જેવી બસો જેટલી સંસ્થાઓ મળી આ યુવા મંત્રીશ્રીને ઉત્સાહભેર અભિવાદન આપશે, તેથી તેઓ રાજ્ય અને સમાજના વિકાસમાં વધુ ઉર્જા અને પ્રતિબદ્ધતાની સેવા આપી શકે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે કે કાર્યક્રમમાં માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, માનનીય આરોગ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને surat મહાનગરપાલિકાના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીની ઉપસ્થિતિમાં કાર્યક્રમને ગૌરવપૂર્ણ બનાવશે. આ કાર્યક્રમમાં પાટીદાર સમાજની એકતા, સમાજ સેવા અને રાષ્ટ્રીય ઉત્કર્ષ વિચારને વધુ બળ આપશે.
શ્રી ભાવનગર પટેલ લેવા એજ્યુકેશન ટ્રસ્ટ અને મેડિકલ રિસર્ચ સેન્ટર પ્રેરિત શ્રી સરદાર પટેલ ગૌરવ સમિતિ દ્વારા તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ લસકાણાની અંદર જેબી કાર સંકુલનની અંદર ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના ભૂતપૂર્વ પ્રમુખ સી આર પાટીલ સાહેબ અને હાલમાં જળ સ્ત્રોતના પાણીના વોટર રિસોર્સિસના મિનિસ્ટર એવા સી આર પાટીલ સાહેબની અધ્યક્ષતાની અંદર gujarat રાજ્યના નવા નિયુક્ત ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, આરોગ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ, surat શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીનો અભિવાદનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના માધ્યમથી સામાજિક જીવન સાથે જોડાયેલા લોકોને એમની કામગીરીની પ્રેરણા મળી રહે, એમની કામગીરીની નોંધ લેવાય અને આવતા દિવસોની અંદર પ્રજાના વધારે સારી રીતે કામ કરે એની માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ફક્ત અગિયાર તારીખે આ કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો અને ચૌદ તારીખે એટલે ત્રણ દિવસની અંદર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અને આ કાર્યક્રમની જાહેરાત કોઈ સંસ્થાના બેનર નીચે નથી, ફક્ત જગ્યાના અને લોકોના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને બસો કરતાં વધારે સંસ્થાઓ આ કાર્યક્રમની અંદર આ શ્રી ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, આરોગ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ અને surat શહેરના પ્રથમ નાગરિક અને મેયર એવા દક્ષેશભાઈ માવાણીનું અભિવાદન કરવા માટે સહમતિ આપી છે. ખૂબ મોટી વિશાળ સંખ્યાની અંદર લોકોનો ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોની અંદર લોકોએ સામેથી મળીને મિટિંગો કરી અને પોતે આવવા માટેની સહમતિ પણ દર્શાવી છે.
હું આપના માધ્યમથી surat શહેરની તમામ પ્રજાજનોને આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે આમંત્રિત કરું છું.